આજે આપણે પચીસ ડિસેમ્બર અગત્યના કરંટ અફેર્સના પ્રશ્નો જોવાના છે, જે police constable, railway group D, P S I, junior clerk, G P S C one two, તલાટી, વનપાલ વગેરે જેવી સરકાર શ્રી દ્વારા લેવાતી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કરંટ અફેર્સનો મહત્ત્વનો ભાગ રહેલો છે. દરેક પરીક્ષાઓમાં કરંટ અફેર્સ અફેર્સ પૂછાતું જ હોય છે, તો પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનું અને ખૂબ જ ઉપયોગી એવા પ્રશ્નો જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, તાજેતરમાં કયા યુનેસ્કોની અમૃત સાંસ્કૃતિક વારસા સમિતિના વીસમા સત્રનો પ્રારંભ થયો? એમાં જવાબ આવશે ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર બે, ઓક્સફર્ડ યુનિવર્સિટી પ્રેસ દ્વારા કોને વર્ષ બે હજાર પચીસના વર્ડ ઓફ the year તરીકે પસંદગી કરવામાં આવ્યો છે? એમાં જવાબ આવશે રેન્જ બાઇટ. પ્રશ્ન નંબર ત્રણ, તાજેતરમાં કોણે આનંદીબેન પટેલના પુસ્તક ચુનૌતિયાં મુઝે પસંદ હૈની ગુજરાતી આવૃત્તિનું વિમોચન કર્યું? એમાં સાચો જવાબ આવશે અમિત શાહ. પ્રશ્ન નંબર ચાર, ગ્લોબલ એનર્જી લીડર્સ સમિટ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? આમાં સાચો જવાબ આવશે ઓડિશા. પ્રશ્ન નંબર પાંચ, ઓસ્ટ્રેલિયાની વિક્ટોરિયા યુનિવર્સિટી કયા સ્થળે ભારતનું પ્રથમ કેમ્પસ ખોલશે? સાચો જવાબ આવશે ગુરુગ્રામ. પ્રશ્ન નંબર છ પ્રશ્ન નંબર છ, તાજેતરમાં ગુજરાત વહીવટી સુધારણા પંચ જીએઆરસીએ કેટલામો અહેવાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સુપરત કર્યો છે? એમાં જવાબ આવશે છઠ્ઠો અહેવાલ. પ્રશ્ન નંબર સાત, તાજેતરમાં કયા સ્થળે એશિયા સૌથી મોટો ઇન્જીમેક બે હજાર પચીસ એક્ઝિબિશનનો શુભારંભ થયો? એમાં સાચો જવાબ આવશે ગાંધીનગર. પ્રશ્ન નંબર આઠ, તાજેતરમાં સંશોધકોને કઈ જગ્યાએ વુલ્ફ સ્નેક નામની સાપની એક નવી પ્રજાતિ મળી આવી છે? આમાં સાચો જવાબ આવશે નિકોબાર ટાપુ. વુલ્ફ સ્નેક નામની સાપની એક નવી પ્રજાતિ મળી આવી છે, નિકોબાર ટાપુ. પ્રશ્ન નંબર નવ, આરબીઆઈ દ્વારા રેપો રેટમાં પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો કરીને તેને કેટલો કરવામાં આવ્યો છે? તો આરબીઆઈ દ્વારા રેપો રેટમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરીને તેને પાંચ પોઈન્ટ પચીસ ટકા કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર દસ, તાજેતરમાં પીએમ મોદી દ્વારા કયા ભગવાન ક્યાં ભગવાન રામની સિત્યોતેર ફૂટની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે? ગોવા ખાતે.
પ્રશ્ન નંબર અગિયાર, એકસો અઠ્યાવીસમાં મન કી બાતના એપિસોડ મુજબ ભારતને કેટલા મિલિયન ટન અનાજનું ઉત્પાદન કરીને કૃષિમાં નવો રેકોર્ડ બનાવ્યો છે? ત્રણસો ને સત્તાવન મિલિયન ટન. પ્રશ્ન નંબર બાર, તાજેતરમાં કોણે કચ્છના ધોરડો ખાતે સફેદ રણમાં રણ ઉત્સવ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ કરાવ્યો છે? એમાં જવાબ આવશે ભૂપેન્દ્ર પટેલ. પ્રશ્ન નંબર તેર, ભારતની પ્રથમ સ્વદેશી સીઆરઆઈ સીઆરઆઈએસપીઆર જીન થેરાપીનું નામ કોના પર રાખવામાં આવ્યું છે? ભગવાન બિરસા મુંડા પર રાખવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર ચૌદ, તાજેતરમાં કોણે બાલ વિવાહ મુક્ત ભારત સો દિવસના જાગૃતિ અભિયાનની શરૂઆત કરી છે? અન્નપૂર્ણા દેવી. પ્રશ્ન નંબર પંદર, તાજેતરમાં કયા સ્થળે એકવીસમી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે? તો તાજેતરમાં એકવીસમી ચિંતન શિબિર ચિંતન શિબિરનું આયોજન ધરમપુર, વલસાડ ખાતે કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર સોળ, સંયુક્ત લશ્કરી કવાયત એકુવેરિન ભારત અને બીજા કયા દેશ વચ્ચે યોજાયો છે? માલદીવ. પ્રશ્ન નંબર સત્તર, અર્થ સમિટ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? આમાં આવશે ઉપરના બધા જ, નવી દિલ્હી ખાતે, ગાંધીનગર ખાતે અને હૈદરાબાદ ખાતે. પ્રશ્ન નંબર અઢાર, ભારત સરકાર પ્રધાનમંત્રી કાર્યાલય પ્રાઇમ મિનિસ્ટર ઓફિસનું નામ બદલીને શું કરશે? પ્રાઇમ મિનિસ્ટર ઓફિસનું નામ બદલીને પ્રાઇમ મિનિસ્ટર ઓફિસનું નામ બદલીને સેવા તીર્થ નામ આપશે. પ્રશ્ન નંબર ઓગણીસ, તાજેતરમાં કોણે સચિન તેંડુલકરના એક જ પ્લેટફોર્મમાં સૌથી વધુ સદીના રેકોર્ડને તોડી નાખ્યા છે? વિરાટ કોહલી. પ્રશ્ન નંબર વીસ, તાજેતરમાં કોણે બે હજાર પચીસમાં ઉત્તર ધ્રુવમાંથી પસાર થતો નવો શિપિંગ રૂટ શરૂ કર્યો છે? ચીન. પ્રશ્ન નંબર એકવીસ, તાજેતરમાં કયા સ્થળે સાયબર સુરક્ષા અને સંચાર સાથી એપ પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું?
અમદાવાદ ખાતે. પ્રશ્ન નંબર બાવીસ, તાજેતરમાં કોના દ્વારા નરસા નવસારીમાં સૌથી આધુનિક અને હાઈટેક એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું? તાજેતરમાં કોના દ્વારા નવસારીમાં સૌથી આધુનિક અને હાઈટેક એસટી બસનું એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું? ભૂપેન્દ્ર પટેલના હસ્તે. પ્રશ્ન નંબર ત્રેવીસ, તાજેતરમાં કોને ટેલિકોમ સેક્રેટરી બનાવવામાં આવ્યા? અમિત અગ્રવાલ. પ્રશ્ન નંબર ચોવીસ, તાજેતરમાં મુંબઈ ખાતે કયા પ્રોજેક્ટ હેઠળ નિર્મિત ચોથું અત્યંત આધુનિક યુદ્ધ જહાજ તારાગીરી નૌકાદળને સોંપવામાં આવ્યું? પ્રોજેક્ટ સત્તર એ. પ્રોજેક્ટ સત્તર એ. પ્રશ્ન નંબર પચીસ, તાજેતરમાં એશિયા પાવર ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારત કયા સ્થાને રહ્યું છે? ત્રીજા સ્થાને. પ્રશ્ન નંબર છવ્વીસ, તાજેતરમાં સમાચારમાં રહેલા એસ્ટ્રોસેટ શું છે? તો તાજેતરમાં સમાચારમાં રહેલા એસ્ટ્રોસેટ એ ભારતનું પ્રથમ મલ્ટી વેવલેન્થ સ્પેસ ટેલિસ્કોપ છે. ભારતનું પ્રથમ મલ્ટી વેવલેન્થ સ્પેસ ટેલિસ્કોપ છે. પ્રશ્ન નંબર સત્યાવીસ, તાજેતરમાં કોને પ્રથમ ફિફા શાંતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો તાજેતરમાં ફિફા શાંતિ પુરસ્કારથી ડોનાલ્ડ ટ્રમ્પને સન્માનિત કરવામાં આવ્યા છે. Thank you. Video કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી.